રાધનપુરના પ્રેમનગર ગામમાં લોકો દ્વારા દારૂના દૂષણ સામે ઉઠાવવામાં આવેલા અવાજ સામાજિક જાગૃતિનું એક મોટું ઉદાહરણ છે. પ્રેમનગરમાં દારૂબંધી માટે જન આંદોલન કરી ગ્રામજનો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવીને ગામના વડીલો, યુવાનોને ખાસ કરીને મહિલાઓ મોટી સંખ્યામાં એકઠા થઈને રાધનપુર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. તો દારૂના કારણે ગામમાં શિક્ષણ પર પણ માઠી અસર થઈ છે અને સુરક્ષાનો અભાવ અને પારિવારિક શાંતિ જોખમાઈ રહી હોવાની રજૂઆત કરવામાં આવી હતી. નશાની હાલતમાં થતી અશોભનીય હરકતો અને હિંસાના બનાવો વધવાને કારણે ગામમાં ભય અને અશાંતિનું વાતાવરણ ઊભું થવા પામ્યું છે. ગ્રામજનોએ લેખિતમાં રજૂઆત કરીને ગામમાં સંપૂર્ણ દારૂબંધી લાગુ કરવાની કડક માંગ કરી છે. તો રાધનપુર પોલીસે ગ્રામજનોની ફરિયાદ સાંભળીને આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવાની અને ગામમાં સુરક્ષા વધારવાની ખાતરી આપી છે.
પોલીસ સ્ટેશન એમ આવવા પડ્યું કે અમારા ગામની અંદર બે ત્રણ જગ્યાએ દારૂ વેચાય છે અને અમારી દીકરીઓ જવાન છે, અમે ત્રણ કિલોમીટરથી ભણવા મૂકીએ છીએ, એટલે આરડા ને હરવા દારૂ પી પીને જેમ આવે એમ બોલતા જતા હોય ને આવતા જતા હોય છે, એટલે અમારી છોડીઓ બીઆય છે. બરાબર, પોલીસ આખી એવી રીતને છે કે હપ્તા લઈ લઈ અને અડ્ડા બંધ કરાવતા નથી. અમારી જિંદગીથી રાડ છે. એક તો અમારા ગામમાં અમારા મારા છોકરાનું જ મર્ડર થઈ ગયું છે, છતાંય પણ હજી દારૂ બંધ કરાવતા નથી. એ અમારું કારણ છે. એટલે અમારા પોલીસ સ્ટેશન આવવાનો અધિકાર એ જ છે. અમારી છોકરી ભણાઈએ જ કઈ રીતના અમે દીકરીઓને, એ તો સરકારને નિર્ણય લેવો જ જોઈએ.
ચલો, દારૂ બંધ કરાવવાનો.
હા, દારૂના અડ્ડા બંધ કરાવવા માટે ને હપ્તા બંધ કરવા માટે. હપ્તા લઈ લઈને પાછા આવે છે.
કોણ લે છે હપ્તા?
હપ્તા પોલીસ લે છે, બીજું કોણ લે?
મારું નામ ઠાકોર આરતી છે. હું પ્રેમનગરથી આવી છું અને પોલીસ સ્ટેશન દારૂબંધી કરાવવા માટે આવી છું.
દારૂ.
દારૂડિયાનો ત્રાસ કે અમે ભણવા જઈએ છીએ તો જ્યાં ત્યાં જગ્યાએ પડ્યા હોય છે અને મને બીક લાગે છે. ભણવા આવતા ખૂબ હેરાનગતિ થાય છે. અમારી માંગ છે દારૂ બંધ કરાવવાની.